અંદરથી એકદમ જાળીદાર, બહારથી ક્રિસ્પી પોટેટો ચીઝ બાઇટ્સ બનાવીશું. એના માટે તેલ, જીરું અને તલ એડ કરીશું, આદુ લસણની પેસ્ટ એડ કરીશું, પાણી અને ચીલી ફ્લેક્સ, મરી પાવડર, મીઠું એડ કરીશું, અડધો કપ રવો એડ કરી સારી રીતે મિક્સ કરી અને લોટ બંધાઈ જાય ને એવું મિક્સરને ડ્રાય થવા દેશું. જેટલું સરસ ડ્રાય થશે ને એટલું તમારે લોટ એ ઓછો એડ કરવો પડશે. આ રીતે સરસ થઈ જાય ને પછી એમાં બે નંગ બટેટા એડ કરી દઈશું. આ રીતે બાફી ખમણી એડ કરવાના, સાથે એક ચીઝ ક્યુબ એડ કરીશું, લીલા ધાણા એડ કરી મિક્સ કરી દઈશું. હવે જરૂર લાગે ને તો જ કોર્નફ્લોર એડ કરવાનું. હું બે ચમચી જેટલો એડ કરું છું. સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી હાથને સરસ રીતે સાફ કરી આ રીતે રોલ વાળી અને આ રીતે એકદમ પતલો રોલ વાળી તૈયાર કરીશું. તો આ રીતે નાની નાની બાઇટ્સને કટ કરીશું અને બાઇટ્સને એક સરખી ઇવનલી કરી લેશું આ રીતે, એટલે સરસ એવો શેપ આવી જાય. આ રીતે બધી બાઇટ્સ કર્યા પછી આપણે એને ફ્રાય કરીશું. તો મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે બધી બાઇટ્સ એકસાથે ફ્રાય કરવા માટે એડ કરી થોડીવાર માટે એક સાઈડ થવા દેશું. પછી આ રીતે ફેરવી સરસ એવી ક્રિસ્પી કરી લેશું. તો પોટેટો બાઇટ તૈયાર છે. ટ્રાય.